સાબરકાંઠા લોકસભા બેઠક પરથી ભાજપના મહિલા ઉમેદવાર શોભનાબેન બારૈયા ચૂંટણીના મેદાનમાં ઉતરતા જ તેમણે ચૂંટણી પ્રવાસ અને પ્રચાર વેગવંતો કરી દીધો છે. તેમણે કાર્યકરોની સાથે બેઠક યોજી હતી. કોંગ્રેસ એસસી સેલના પ્રમુખ સહિત 30 કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. મંત્રી ભીખુસિંહજીને શોભનાબેને ભાજપનો ખેસ પહેરાવી સ્વાગત કર્યું હતું. શોભનાબેને 16 એપ્રિલે ઉમેદવારી પત્ર ભરવાની જાહેરાત કરી છે. કોંગ્રેસ છોડી ભાજપમાં આવનાર નિકુંજ રાઠોડે ભાજપનો ખેસ પહેર્યા બાદ આત્મસંતુષ્ટિ થયાનો અહેસાસ થયાનું સભામાં સ્વીકાર્યું હતું. કોંગ્રેસમાં રહી આત્મવિશ્વાસ વગરનો વિરોધ કરતા હતા. ભાજપ અમારા સમાજને બધું આપે છે અને અમે કોંગ્રેસનો પ્રચાર કરતા હતા. હવે અમે ભાજપ સાથે છીએ તેમ તેમણે જણાવ્યું હતું.
માનનીય મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ ભાથીજી મંદિરથી પ્રચારની શરૂઆત કરી રહી છું. મોડાસા વિધાનસભાના વિસ્તારમાં જ્યારે હું પ્રચાર કરવા જઈ રહી છું ત્યારે સૌ કાર્યકરોનો અને એનો આનંદ જોઈ અને મને ખૂબ આનંદ આવે છે. મને વિશ્વાસ છે કે મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મારા જે સંગઠનના હોદ્દેદારો છે, જે મંત્રી, મહામંત્રી, સહમંત્રી, યુવા મોરચો જે કામે લાગી ગયા છે, એના થકી મને વિશ્વાસ છે કે ચોક્કસ મારી જીત નિશ્ચિત છે. હું ભારી બહુમતીથી જીતીશ એવો મને વિશ્વાસ છે.
બેન, આપણે ઉમેદવારી પત્ર આપ ક્યારે ભરશો?
ઉમેદવારી પત્ર હું 16 તારીખે ભરવા જઈ રહી છું, ત્યારે બહુ મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ મારી એમની હાજરી આપશે અને હું એમના આશીર્વાદથી ઉમેદવારી પત્ર ભરીશ.